ધારી ગામની નજીક આવેલો ખીચા ગામ પાસે નવા ગામ જવા માટેનો રસ્તો જે છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ જ ખરાબ તેમજ જર્જરિત હાલતમાં જોવા મળે છે. આમ પણ આ રોડ ઉપર પાંચ ગામની અવરજવર સમાયેલી છે. રોડ ઉપરથી દિવસભરમાં two wheeler, four wheeler, tractor, truck સહિતના વાહનો પસાર થાય છે. તેમજ નવા ગામમાં વસતા લોકોને કાયમી અવરજવરમાં આ રસ્તાનો ઉપયોગ કરે છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે વીતેલા વર્ષોમાં ક્યારેય પણ આ રોડનું સમારકામ, રિપેરિંગ કે થીગડા મારવાનું કામ પણ નથી થયું. આજે વિકસતા ભારતમાં દરેક ગામડાઓ મુખ્ય માર્ગને જોડે છે અને તેના રસ્તાઓ પણ ખૂબ જ સારા જોવા મળે છે. પરંતુ વહીવટી તંત્રને આ ગામ સાથે જાણે ઓરમયું એવું વર્તન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નવા ગામના લોકોએ જણાવેલ કે કોઈ બીમાર અથવા અકસ્માત થાય તો જવાબદાર કોણ? રસ્તા ઉપર એટલા મોટા ખાડા આવેલા છે કે ક્યારેક તો ફોર વ્હીલરના સસ્પેન્શનનો પણ અવાજ આવવા માંડે છે. અને ગામના લોકોના જણાવ્યા અનુસાર આ રસ્તાઓ તોડીને માત્ર કાચો રસ્તો પણ કરી આપે તો આટલી બધી રસ્તાને લઈ મુશ્કેલી ન વેઠવી પડે. ગામ લોકો દ્વારા આ બાબતને લઈ અવારનવાર રજૂઆતો કરેલ છે, પરંતુ પરિણામ શૂન્ય આવેલ છે. જ્યારે આ રસ્તાની બાબતને લઈને ભારત ટાઈમ્સ ચેનલના સહયોગી દ્વારા તેમના નાયબ કાર્યપાલક ઇજનેર આ રસ્તાને લઈને રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ ધારી શાખાના ઇજનેર દ્વારા જણાવેલ કે નવા ગામના નવા રસ્તાની રજૂઆત અમને પણ મળેલ છે. હાલ ઓફિસ દ્વારા ટેન્ડર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ટૂંક સમયમાં આ નવો રસ્તો બનવાનું કામ જલ્દી ચાલુ થશે. વધુમાં ઇજનેર દ્વારા જણાવેલ કે અગાઉ અમારી ઓફિસ દ્વારા બે વખત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ એજન્સી ક્વોલિફાઈ થઈ ન હતી. હવે ટૂંક જ સમયમાં ખીચાથી નવા ગામને જોડતો નવો રસ્તો બનશે. Reporter Damor Vanrajbhai, DT News Live 24, Dhari.
છે.
કાંઈ સમસ્યા નથી વડીલ, આ રસ્તો જોવો તમે.
શું નામ આપનું?
મારું નામ સાગરભાઈ બુહા.
શું તકલીફ છે આ રસ્તાને લઈ?
આ રસ્તામાં ક્યાં અમારે ટુ વ્હીલર હાંકવી, ફોર વ્હીલર હાંકવી, કે હાંકવું ક્યાં સાધન વસ્તુ.
આ બાબતે તંત્ર રજૂઆત કરી આપે?
તંત્રને રજૂઆત એટલી કે રસ્તો સારો બનાવી દે, એટલે અમારી માગણી છે. હવે
આ રસ્તો 5 વર્ષ પહેલાં ખાલી આને માથે ડામરનું ખાલી પેપર જતું. આ અત્યારે જૂનો રસ્તો છે. અત્યારે ગાડીના ટાયર બાયરને અમારે હવા ઓછી રાખવી પડે, નકર આ ટાયર રસ્તો હાલે એમ નથી.
શું નામ આપનું?
મનોજ ભુવા.
ક્યાંનો રસ્તો છે આ?
આ ખિસ્સાથી નવા ગામ સતડિયા ત્યાં સુધી જાય છે ને સતડિયામાં ખાલી આપણે સતડિયાથી રસ્તો આવે નવા ગામ સુધી, ત્યાં સુધી ખાલી થીગડા બુજ્યા છે.
તંત્રને રજૂઆત કરી હતી?
હા.
હજી સુધી બન્યો નથી?
હજી નથી બન્યો.
શું માગણી છે આપની?
બસ આ ખાલી રસ્તો આપણે સારો થઈ જવો જોઈએ, બીજો કાંઈ માગણી નથી આપણી.
મારું નામ રહીમભાઈ બ્લોચ, મારું ગામ ખીચા. સરકાર પાસે અવારનવાર રસ્તા બાબતે અમે માંગણી કરેલી છે, છતાં સરકારે જાન તંત્રએ આપ્યું નથી. તો છતાં અમારી એવી માંગણી છે કે ઘણા સમય પહેલાં બનેલો રસ્તો છે, ફરીવાર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ અમને જલ્દી જેમ બને એમ ઝડપથી કરી આપે અને ખાસ કરીને નમ્ર વિનંતી છે એમએલએ સાહેબને પણ કે અમારો રોડ રસ્તો તાત્કાલિક અમને કરી આપે.
કેટલા ટાઈમથી ખરાબ છે આ રસ્તો?
લગભગ ઝાઝા વર્ષો થયા, મને યાદ નથી, બહુ ઝાઝો સમય થઈ ગયો, એટલે 15 વર્ષ અંદાજિત
ક્યારે બન્યો? ક્યારે બન્યો? ક્યારે બન્યો તો એક આઈડિયા છે?
10થી 15 વર્ષનું પાકું એમ એટલું તો મને ખ્યાલ છે.
આપે રજૂઆત કરી હતી તંત્રને?
હા, તંત્રને ઘણા વખત રજૂઆત કરેલી છે, પણ છતાંય આમાં કોઈ જાન દોરી લીધી નથી.
નવા ગામથી ખીચા ફતેગઢ એપ્રોચ રોડ છે આપણો, એ સરકારશ્રી દ્વારા મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડરની પ્રોસેસ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે.
સર, ખૂબ જ જર્જરિત હાલતમાં છે, લોકોને તકલીફ પડી રહી છે, તો બને એટલું વહેલું કામ ચાલુ થઈ જશે?
હા, ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવાની સ્થિતિએ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે.
સાહેબ, આપનું નામ?
ND Patel.